હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મકર રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ખ અને જ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેના માટે સપ્ટેમ્બર બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તમારા સ્વાસ્થ્ય બાબતે, સાથે તમારા લગ્ન જીવન, પારિવારિક સંબંધો, ધન બાબતે, કરિયર બાબતે અને બિઝનેસ બાબતે ડિટેલમાં ચર્ચા કરશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે ધનુરાશિના તમામ જાતકો માટે આ મહિનો કયા પ્રમાણે ગોલ્ડન પીરિયડ રહેવાનો છે તેના વિશે ચર્ચા કરી હતી. જો તમે તે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપવામાં આવેલ છે, ચેક કરવાનું ન ભૂલશો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના ધનરાશિના તમામ જાતકોને આ માહિતી જરૂરથી શેર કરવાનું ન ભૂલશો. તો મકર રાશિના તમામ જાતકો, જે પ્રમાણે તમારી ચંદ્ર કુંડળી દેખાઈ છે, આ રાશિ ભવિષ્ય તમારી મૂન સાઇન ચંદ્ર કુંડળીના આધારે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં રાહુ દેવતા, ત્યારબાદ તૃતીય સ્થાનમાં શનિ દેવતા, છઠ્ઠા સ્થાનમાં ગુરુ દેવતા, ત્યારબાદ સપ્તમ સ્થાનમાં શુક્ર દેવતા, સૂર્ય બુધ અને કેતુની યુતિ જે છે તે અષ્ટમ સ્થાનમાં થઈ રહી છે. મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં વિરાજમાન છે. આ પ્રમાણે તમામ ગ્રહોની ગોઠવણ છે. વળી જો આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ ચાર વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કે મંગળ દેવતા કે જે તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં છે તે દસમા સ્થાનમાં ચૌદ સપ્ટેમ્બર બાદ ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ પંદર સપ્ટેમ્બરના રોજ બે ગ્રહો રાશિ પરિવર્તન કરી રહ્યા છે, એટલે કે શુક્ર દેવતા સિંહ રાશિમાં અને બુધ દેવતા કન્યા રાશિમાં. શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં છે, જે આવી રહ્યા છે આઠમા સ્થાનમાં. અને ત્યારબાદ તે જ દિવસે પંદર સપ્ટેમ્બરના રોજ બુધ દેવતા રાશિ પરિવર્તન કરીને અષ્ટમ સ્થાનમાંથી નવમ સ્થાનમાં થઈ રહ્યા છે. બીજી એક સારી વાત તે છે કે ગ્રહોના રાજા સૂર્ય દેવતા સત્તર સપ્ટેમ્બરના રોજ કન્યા રાશિમાં આવી રહ્યા છે, એટલે બુધ દેવતા બાદ બે જ દિવસમાં સૂર્ય દેવતા કે જે અષ્ટમ સ્થાનમાં ઘણા સમયથી હતા તે આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના ભાગ્ય સ્થાનમાં. હવે તે તમારા ભાગ્યમાં વધારો કરશે કે નહીં તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે તે છે કે તમારી રાશિના સ્વામી શનિ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં. મંગળદેવની દ્રષ્ટિ થઈ રહી છે. પંદર સપ્ટેમ્બર બાદ બુધ સાથે દ્રષ્ટિ સંબંધ બનાવશે અને સત્તર સપ્ટેમ્બરે સૂર્ય બુધના બુધાદિત્ય યોગ સાથે દ્રષ્ટિ સંબંધ બનાવશે. તો થર્ડ હાઉસ જે છે તે શું છે? તે મહેનત છે. તમને આ મહિનામાં સ્વાસ્થ્ય બાબતે ફક્ત ને ફક્ત ઓવર સ્ટ્રેસ થવાથી બચવાનું છે. ઓવર સ્ટ્રેસ શા કારણે? ઓવર સ્ટ્રેસ થશે તે જ વાતો કે જીવનમાં બધી જ મહેનત કરી લીધી, જે કંઈ પણ પાસા ફેંકવાના હતા બધા પાસા ફેંકી લીધા છે, હજુ પણ સફળતા કેમ નથી મળી રહી? આ બાબત જ તમને સત્તર સપ્ટેમ્બર સુધી, જ્યાં સુધી મંગળ દેવતા અને બુધ દેવતા હશે ત્યાં સુધી તમારે આ વાતનું સ્ટ્રેસ રહી શકે છે. ત્યારબાદ જ્યારે સૂર્ય દેવતા નવમા સ્થાનમાં આવશે, સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ બનશે, તો તમે જ જોશો કે સત્તર સપ્ટેમ્બર બાદ તમે થોડુંક એનાલિટિકલી થિંકિંગ કરી રહ્યા છો. એટલે કે મારે ફક્ત હવે મારી નીશ, એટલે કે મારી જે ટાર્ગેટ ઓડિયન્સ છે, કે મારે ટાર્ગેટ મારો ગોલ છે, મારે તેના માટે શું કરવું જોઈએ, બાકીનું બધું જે કંઈ પણ સ્પેર વસ્તુ છે મારે હવે તે કંઈ જ નથી કરવી, ફક્ત મારો ગોલ એક આ છે, મારે તેના માટે આગળ વધવું છે. જો આ પ્રમાણેનો તમે વ્યૂહરચના બનાવીને, પ્લાનિંગ સ્ટ્રેટજી બનાવીને આગળ વધશો ને, મકર રાશિના તમામ જાતકો, જે મેં હમણાં તમને કહ્યું છે ને કે બધી મહેનત કરી લીધી છતાં પણ સફળતા નથી મળતી, આ મહિનો તમને તે સફળતા અપાઈ શકે છે. સૂર્ય બુધના બુધાદિત્ય યોગ અને સૂર્ય શનિનો દ્રષ્ટિ સંબંધ ત્રીજા અને નવમા સ્થાનમાં જે થઈ રહ્યો છે તે, કારણ કે મહેનત તો મકર રાશિના જાતકો પૂરેપૂરી કરે છે. મકર રાશિના જાતકો તમે જ તો તેવા છો કે જે કોઈ ચમત્કારમાં વિશ્વાસ નથી કરતા. હું મહેનત કરીશ અને આગળ આવીશ, અને મહેનતના ઉપર પ્રકાશ પાડી રહ્યા છે સૂર્ય દેવતા. સૂર્ય દેવતા તેમને અસ્ત પણ કરી શકે છે. તેના કારણે કરેલી તમામ મહેનત ફક્ત એનાલિટિકલી રિસર્ચ વર્ક થોડું કરીને આગળ વધો અને અલગ જ રીતે તેને શો ઓફ કરવાની શરૂઆત કરો. મકર રાશિના જાતકો, આ મહિનો તમારા માટે તે બાબતે સફળતા લાવી રહ્યો છે. જો તે સફળ પણ થશો તો જે સ્વાસ્થ્યની આપણે વાત કરતા હતા, માનસિક અશાંતિ, તે માનસિક અશાંતિ ઓછી થઈ શકે છે. બીજી વાત તે પણ છે કે જે ગયા મહિનામાં મેં તમને કહ્યું હતું કે સાંધાઓનો દુખાવો અને સાથે સાથે પગનો દુખાવો છે, પગનો દુખાવો આ મહિનાના પંદર સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ રહી શકે છે. પગને પડવા વાગવાથી બચાવવાનું છે. આ મહિનામાં તમારે વાહન પર પણ સત્તર સપ્ટેમ્બર સુધી કાળજી રાખવાની રહેશે. તેથી વાહનમાં ચલાણ કપાઈ જવું કે તે બીજી વાત થઈ ગઈ, ફક્ત તમને કંઈક ઇન્જરી ના થાય, તમે ઊભા છો અને અચાનક જ કોઈ બીજું વ્યક્તિ આવીને તમારા સાથે એક્સિડન્ટ કરી શકે છે, આ પ્રમાણેના યોગ પણ બની રહ્યા છે. મકર રાશિના જાતકો વાહનોથી આ મહિનામાં વધારે સાચવવાનું રહેશે પંદર સપ્ટેમ્બર સુધી. ત્યારબાદ વાહન વ્યવહારની બધાથી તમને કોઈ વધારે તકલીફ નથી થવાની. તેથી પંદર દિવસ મારું માનીને કાળજી રાખી લેજો અને સેફ્ટી પર્પઝથી તમે કે તમારા લાઈફ પાર્ટનર જે કોઈ પણ છે મકર રાશિના જાતકો, તેમને હેલ્મેટ વગર ઘરની બહાર તમારે નથી નીકળવા દેવાના. આ વાતનું ખાસ નોંધ લેવાની જરૂર છે. આગળ આપણે વાત કરીએ તો મહેનતની તો આપણે વાત કરી ચૂક્યા છો અને તમે તો મહેનત કરવાથી ક્યાં ડરો છો એ તો હું પણ જાણું છું. આગળ આપણે વાત કરીએ તો તમારા સંતાન બાબતે અને સાથે સાથે તમે જો એજ્યુકેશન કરી રહ્યા છો તો તમારું એજ્યુકેશન કેવું રહેશે, તમારા લવ રિલેશનશીપ કેવા રહેશે. તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક શુક્ર દેવતા વૃષભ રાશિના માલિક સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે પંદર સપ્ટેમ્બર સુધી. પંદર સપ્ટેમ્બર સુધી બધું જ નોર્મલ ચાલી રહ્યું છે. તમારા લવ રિલેશનશીપ, તમારા સંતાનનું સ્વાસ્થ્ય, સંતાન, તમ બધી જ રીતે બધું સારું ચાલી રહ્યું છે. તમે જે ભણી રહ્યા છો તેમાં પણ વેલ ફોકસ્ડ છો. પરંતુ જેવા શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં ગયા, કેતુ સાથે વિરાજમાન થશે, તમને અચાનક જ આળસનો પહાડ તમારા પર તૂટી પડી શકે છે. એટલે કે મને કંઈ જ નથી કરવું, જોબ પણ કરી રહ્યા છો, બિઝનેસમાં છો, કંઈ પણ છો, ફક્ત બેસી રહેવું છે, રીલ્સ અને યુટ્યુબ શોર્ટ્સ મારે જોયા કરવું છે, મારે ફક્ત ટાઈમ વેસ્ટ કરવો છે, આ પ્રમાણેનું તમારું થિંકિંગ થઈ શકે છે. મકર રાશિના જાતકો, મહેનત માટે સૂર્ય દેવતા સત્તર તારીખ પછી તમને મદદ કરવાના છે અને પંદર દેવતાથી શુક્રદેવ તમારી પાછળ લાગી જવાના છે કે તમને આગળ નથી વધવા દેવાના. તેથી જે કોઈ પણ એજ્યુકેશન કરી રહ્યા છો, એજ્યુકેશન બાબતે પણ તમારે આ મહિનામાં ફક્ત અને ફક્ત પંદર સપ્ટેમ્બર બાદ તમારે ફોકસ્ડ રહેવાની વધારે જરૂરત છે. લવ રિલેશનશીપમાં પણ પંદર સપ્ટેમ્બર બાદ નાના મોટા ઝઘડા વધારે થઈ શકે છે. એકબીજા પર ડાઉટ કરવાના સંજોગો પણ ખૂબ વધારે વધી રહ્યા છે. આગળ વાત કરીએ કે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાન એટલે કે તમારું લગ્ન જીવન કયા પ્રમાણે રહેશે. લગ્ન જીવન બાબતે જો વાત કરીએ તો ત્યાં શુક્ર દેવતા વિરાજમાન છે અને શુક્ર દેવતા પંદર સપ્ટેમ્બર સુધી ત્યાં છે. લગ્ન જીવન બાબતે આ મહિનો સપ્રમાણ આપણે ગણી શકીએ છીએ. કેટલીક વાર તમારા લાઈફ પાર્ટનર તમારા પર ગુસ્સો થઈ શકે છે, તો કેટલીક વાર તમે તેમના પર ગુસ્સો થઈ શકો છો, એટલે કે બેલેન્સ અવસ્થામાં થઈ શકે છે. પરંતુ તમારા લાઈફ પાર્ટનર સાથે ઘણો સારો સમય તમે વ્યતીત કરી શકો છો, તે બાબતે ઘણો સારો છે. લાઈફ પાર્ટનર સાથે કોઈક ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવા માટેનો આ મહિનો તમારા માટે બેસ્ટ છે. તેનું કારણ તે છે કે શુક્ર દેવતા ત્યાં છે, તો તમે જ્યારે કમ્બાઈન થઈને કોઈ પણ નવું કરંટ એકાઉન્ટ, સેવિંગ એકાઉન્ટ કંઈ પણ ઓપન કરીને તેમાં જો થોડીક રાશિ, થોડુંક ધન ભેગું કરવાની આ મહિનાથી શરૂઆત કરશો ને, તો ક્યારેય એક વર્ષ બે વર્ષમાં તેમાં થોડા થોડા ફંડિંગ ભેગા થતા ગયા અને ક્યારે તમને તેમાં વધારે પૈસા થઈ ગયા તે પણ તમને નહીં જણાય. તેથી આ મહિનાથી ઇનિશિએશન કરો, જોઈન્ટ એકાઉન્ટ તમે ઓપન કરાવો અને તેમાં થોડાક તમારા જે કંઈ પણ અર્ન કરો છો તેમાંથી પૈસા ભેગા કરવાની શરૂઆત તમારે કરવી જોઈએ. આગળ આપણે વાત કરીએ તો તમારા ભાગ્ય બાબતે, ભાગ્યના સ્થાનમાં પહેલાં મંગળ દેવતા, ત્યારબાદ સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ. તો ભાગ્યની વાત કરીએ તે પહેલાં આપણે વાત કરશું કરિયરની, કારણ કે કરિયરથી તમારું ભાગ્ય ચમકવાના સંજોગો બની રહ્યા છે. મંગળ દેવતા જ્યારે ચૌદ સપ્ટેમ્બર બાદ તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં કર્મસ્થાનમાં આવશે ને, તો તમે તમારા વર્ક પ્લેસ પર એક લીડર, નેતા તરીકે ઉભરી આવો તેવા સંજોગો બની રહ્યા છે. એટલે કે લોકોને તેમ થઈ શકે છે કે આ વ્યક્તિ ફક્ત તેનું કામ કર્યા કરતા તેને અચાનક જ શા માટે બીજી કરિક્યુલમ એક્ટિવિટીમાં અચાનક જ ધ્યાન આપવા લાગ્યા છે, શા માટે તે બધાને હવે ફોલોઅપ મેલ્સ નાખી રહ્યા છે કે વધારે લોકોને આગળ વધારવા માટે કે બોસને રેગ્યુલરલી ફોલોઅપ કરી રહ્યા છે. આ પ્રમાણે તમે થોડુંક સેનાપતિની લીડરશીપ તમારા અંદર આવી શકે છે અને તમે જાતે ટીમને ખેંચી રહ્યા છો. આ પ્રમાણેની સ્કિલ તમારામાં લાવી રહ્યું છે. એટલે તેથી કરિયર, જોબ, બિઝનેસ તમામમાં મેં તમને આ ત્રીજી વખત બોલી રહ્યો છું કે તમારી મહેનત અને થોડુંક એનાલિટિકલ થિંકિંગ તમને સફળતા અપાઈ શકે છે. તેથી મકર રાશિના જાતકો પાસ્ટમાં જે થયું ભૂલી જાઓ, હવે કંઈક અલગ કરવાનો સમય આવી ગયો છે. આપણે ફરીથી આવીએ ભાગ્ય પર. હવે તમે મહેનત કરશો, આળસ નહીં રાખો તો ભાગ્ય તો ચમકવાનું છે, કારણ કે સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ સત્તર સપ્ટેમ્બર બાદ બનવા જઈ રહ્યો છે. રાજયોગ લઈને બેઠા છો ભાગ્યમાં, ભાગ્ય કહે છે તથાસ્તુ, જે કરવું હોય તે કરો, હું તમારો સાથ આપીશ. તો ફક્ત મહેનત કરવા માટે દોડવાનું છે, બીજું કંઈ જ કરવાનું નથી. તેથી ઓવરઓલ જોવા જઈએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસ મકર રાશિના તમામ જાતકો માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. ફક્ત સ્વાસ્થ્ય બાબતે જે કંઈ પણ તકલીફ કઈ છે તે મહિનાના મિડ પાર્ટ સુધી રહી શકે છે. ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે તમારે દરરોજ શિવ મંદિર જવું જરૂરી છે. હવે શા માટે દરરોજ શિવ મંદિર? મિત્રો, જ્યારે જ્યારે કેટલાક લોકો હોય છે ને કે કોઈક સ્પેસિફિક કામ કરતા હોય છે તો તે સમયે તેમને અચાનક જ વિચારો આવે છે. તમે જેટલું વધારે મંદિરે જઈને ફક્ત બે મિનિટ માટે શાંતિથી બેસશો આગળ શું કરવાનું છે તેના માટેના વિચાર તમને સામેથી જ આવી જશે. તમને થશે કે આવું પોસિબલ છે. પહેલી સપ્ટેમ્બર, બીજી સપ્ટેમ્બર, ત્રીજી સપ્ટેમ્બર, ત્રણ દિવસ શિવ મંદિરે જઈને ફક્ત બે મિનિટ માટે પલાઠી વાળીને બેસો અને ત્યારબાદ પછી ચોથી સપ્ટેમ્બરે આવીને તમે કમેન્ટમાં આવીને લખી જશો કે હા, ફક્ત મંદિરે જઈને બેસવાથી જ મને વિચારો આવવાના શરૂ થઈ ગયા છે. તેનું કારણ તે છે કે જે પ્રમાણે ગ્રહોની સંરચના બની રહી છે, તમારે ફક્ત મંદિરની પોઝિટિવ ઓરા તમારે કન્સીવ કરવી જરૂરી છે. જો તે તમે કરશો તો તમને રાહત મળવાની છે. હવે જે લોકો વિદેશમાં છે તે શું કરવાનું છે? તો વિદેશમાં જે લોકો પણ છે, તમારા ઘરમાં કેમ્ફરનું તમારે થોડુંક સ્મોક કરવાનું છે, એટલે કે કપૂર જે હોય છે તેનું તમારે થોડુંક બંધ કરવાનું છે, જેના કારણે પોઝિટિવ એન્વાયરમેન્ટ ઊભું થઈ શકે છે તમારા ઘરમાં. જે લોકો દેશમાં છે તે પણ આ ઉપાય કરી શકે છે અને તેના કારણે તમારા ઓરામાં ઘણો ચેન્જ આવી શકે છે. અને ફક્ત મંદિરમાં દેવસ્થાન પાસે તમારે થોડીક વાર માટે ત્યાં બે મિનિટ માટે જે પ્રમાણે ઇન્ડિયાના લોકોને કહ્યું છે તે પ્રમાણે તમારે બેસવાનું છે. જો વિદેશમાં પણ તમને કોઈક મંદિર મળી જાય નજીકમાં તો તમે તે પણ કરી શકો છો, ઘણું સારું જ રહેશે. જો બીજા ઉપાયની જો વાત કરું તો આ મહિનામાં તમારે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ચોખા, ઘઉં, સરસવ અને હળદર આ ચાર વસ્તુ ભેગા કરીને તમારે મંદિરે જઈને મહાદેવ પર ચડાવવાનું છે, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ સુડીના ઘા છે તે સોયથી જઈ શકે છે. સૌથી વધારે મહત્વપૂર્ણ મેન્ટલ સ્ટ્રેસ અને તમારી આળસમાં તે ઘટાડો કરશે અને કંઈક કરી બતાવવું છે તેવી ચાહના તમારામાંથી ઊભી કરી શકે છે. તો તમામ મકર રાશિના જાતકોને માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તે જણાવવાનું ન ભૂલશો અને ત્રીજી તારીખ બાદ મંદિરે જઈને ત્યારબાદ ફરીથી કમેન્ટ કરવાનું ન ભૂલશો. તેવા તેવા વિચારો આપશે ને મહાદેવ કે તમે પણ નહીં વિચારી શકો. તો તમામ મકર રાશિના જાતકોને આ માહિતી શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.